વલસાડના સરોધી ગામથી ઓગણીસ વર્ષીય યુવતી ગુમ થઈ. તારીખ છ જુલાઈ શનિવારના રોજ પાંચ કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના સરોધી ગામના પટેલ ફળિયામાં રહેતી સાડત્રીસ વર્ષીય તરુણાબેન અનિલભાઈ પટેલની ઓગણીસ વર્ષીય દીકરી નિશા એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે નવ ત્રીસથી સાંજે છ વાગ્યા દરમિયાન ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ છે, જેની શોધખોળ કરવા છતાં આજ દિન સુધી મળી આવી નથી. જે શરીરે પાતળો બાંધો, ઘઉંવર્ણ અને પાંચ ફૂટ ઊંચાઈ ધરાવે છે. ઘરેથી ગઈ હતી જે દિવસે આછા લીલા કલરની કુર્તી અને લાલ કલરની લેગિન્સ પહેરી હતી. ઘરેથી જતી વેળાએ સાથે mobile number double eight double six three two six one seven six વાળો ફોન પણ લઈ ગઈ હતી, જે ગુજરાતી અને હિન્દી ભાષા જાણે છે. જે કોઈને પણ તેની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.